અમે આલા, અમે આલા, અમે આલા મનુ નદી મજા, અમે પાણીડા ભરવાને ડાળને હાલિયા રે.
એવા આલિયા અમે આલિયા એવા આલિયા મચ્છુ નદીની માં, એવા પાણીડા ભરવાને ડાળલે આલિયા રે. આવી રીતે સતી ડાડલ દે અને બે ચાર બહેનો તાંબા પિત્તળના બેડા લઈ મચ્છુ નદીમાં પાણી ભરવા માટે ચાલ્યા જાય. બેડા લીધા હાથમાં, તાંબા પિત્તળના બેડા લીધા હાથમાં, આલા મચ્છુ નદીની માય રે, તાંબા રે પિત્તળના બેડા લીધા હાથમાં. આવી રીતે સતી ડાડલ દે અને બે ચાર બહેનો માણેક ચોકમાંથી પસાર થઈ અને મસુ નદી તરફ ચાલ્યા જાય અને સવારના સૂર્ય નારાયણ ઉદય થયા છે અને જલનગરના રાજા એવા રાવત રણસિંહ આજ ઝરૂખે બેઠા બેઠા પોતે દાંતણ કરતા હોય. અચાનક રાવત રણસિંહની નજર ડાડલદેની ઉપર પડે છે અને રાવત રણસિંહ એવો વિચાર કરવા લાગ્યા.
એમ રાજા ઓલા પ્રધાન બોલો, રાજાને કીધું તો મારે જાય નાના નાના ઢોકળા કરે જોયું, એ ગેલા પી ફૂલ પી ગયેલો. હકીકતમાં પી ગયેલો છે. ના ના, એટલે આમ નખરા કરવા પડે. જો જોવે આવે છે કે નહીં, ઓલી આવે છે કે નહીં? જો એને પ્રધાનને બોલાવે છે ને ડમરું હજી નહીં આવે એમ. એ અહીં હજી એને પ્રધાનને બોલાવશે, હજી એને પ્રધાનને બોલાવશે.
અરે સવાર સવારના પોરમાં આ બિચારો રાવત રણસિહ શું જોઈ રહ્યો છે? અરે હા, સવાર સવારના પોરમાં આવી સ્વરૂપવાન સુંદર નારી પાણીડા ભરવા જાય, એ પણ મારા માણેક ચોકમાંથી. વાહ રાવત રણસિહ વાહ! મને તો એવું લાગે કે આજે મારા માટે હોનાનો હુરજ ઉગ્યો. અરે હા, આ સુંદર નારી પાણી ભરવા જાય અને આ બિચારો રાવત રણસિહ ઝરૂખે બેઠો બેઠો જોઈ લે એમ. અરે કદાપી ન બને. અરે હા, મને એવું લાગે છે રાતનો નશો ઉતરી ગયો એવું લાગે છે. તો તે સુંદરીની પાછળ જવું હોય મારે તો નશો તો કરવો જ પડે ને.
નશા વગર બધું નકામું છે. અરે સુંદરી, તું ત્યાં જ ઊભી રહેજે, હું હમણાં નશો કરી અને તારી પાછળ આવું છું. અને હવે આ રાવત રણસિંહ દાંતણ શું, હવે આ બધું ભૂલી અને તારી પાછળ આવે છે. હા, અરે છે કોઈ રાજમાં બાપુના નશાની તાળી કરો.
છે રાંદલ માનો દીધેલો છે.
હા, મને તો એમ લાગે કે આજ મારી માટે ચંદ્ર હોળા કરાય ખીલ્યો.
હે બાપુ, એ તમને દિવાળી છે ને એટલે બધું એવું બતાય, ફટાકડા ફૂટે ને બહુ.
હા હા,
હા,
ફટાફટ નશાની તૈયારી કરો, બાપુને મોડું થાય મોડું.
હે બાપુ મોડું થાય, બાપુ વળે એટલે બધું મોડું એમ થાય,
હા, એમાં તને ખબર ન પડે.
મને નો ખબર પડે
હા, તું નાનો છોકરો છો.
કે બાપુ હું નાનો જ તો એ તમારથી તો, પણ હું એમ કહું નશો આ પરબનો ન કરીએ મજા આવે.
હા, અરે રાવત રણસીમાં રોજનો દી ખાલી રોજ, એમાં તો દિવાળી, એટલે આજ તો બાપુને કરવો જ પડે.
હા, પણ તમારે રોજ દિવાળી છે, આજ દિવાળી ન કરો તો બાપુ તમારું શું જાય?
હા, રાવત બાપુના શરણમાં રોજ દિવાળી.
કરવી જ પડશે.
હા,
એટલે ભાઈ લેતા આવો ને, આગું રાખતા જ નહીં. મેં કારે જરૂર પડે ને ભડાકો કરી નાખવાનો. કા બાપુ? જોજો જોજો, તમને પીશો કર્યા પેલા કેમ સડી ગયો
એમાં તને ખબર ન પડે.
અહીંયા આપણે વચ્ચે આમંત્રણને માન આપી ભાવનગરથી જય બાબારી મિત્ર મંડળ પધાર્યું છે અને
હા,
ભરી નાખી. બીજું હું મારથી બે હતું ના હાલ.
અરે એમ થોડું હાલે, બાપુ રાજમાં તો ઊંધા માથે ભરાય.
ક્યાંનું લેવા
હે,
અજડ છે હે બાપુ?
અજડ જ હોય ને તો તારી જેવો નો એક કોલે પી જાય.
આવા તો કઈ ખોલી નાખ્યા,
હે,
ધંધો થઈ ગયો મારો. આ પેલા ટેસ્ટ કરવાનું છે, મજા આવે તો કેવાનું, નકર ના પાડવાનું.
આમાં નો મજા આવી.
મજા આવે ને એમાં કહેજો.
દીવ દીવ વાળો લાય, દીવ વાળો, દીવ વાળું.
જાઓ ને. હે બોલો,
હા, દિવાળી છે એટલે આ દીવ વાળું કરવું જોઈએ.
આ દીવનો સારો લાગે ઈ જ કહેવાનું, બાકી ના પાડી દેવાની. આપણે તમ તારે પેટીયું મોઢે ઉતાર્યો છે,
હા, લે આમાં મજા આવી.
ફૂટે એમ જ ન મજા આવી.
હો, ઈ ક્યાંનું છે?
આ દમણ
દમણ.
તો આ આકરું છે બાપુ.
આકરું.
આમ આ કોરે કોરું લ્યો, પણ થોડુંક કહેજો પાછા જામે કે ન જામતું એમ. જામ્યું
હો,
હે? ઉભે હજી એક પેક બીજો છે. હવે આ બધું ખાનગીમાં રાખવું પડે બાપુ.
હે, તું મારું રાજ એ તો
તમે ક્યારેક ન ગયો તો અમારે કાયમ લાગે ને કે અમે હાવ ટાટિયા નાખી નાખીને મરી જાય. એટલે આ બધું ખાનગીમાં થોડું થોડું ઘર આટું ભેગું કરવું.
આ ક્યાંનું છે?
એ આ તો પીવો.
બહુ સ્ટ્રોંગ વાત, ઠપકારો ઠપકારો થઈ ગયો.
હે મને રાવા ગયા ને મને એની આ મામા નો પહોંચ થાય.
હા, હે, મજા આવી ગઈ.
કેમ થયું?
છે ક્યાંનું તો કે?
એ અત્યારે નામ મને નહીં યાદ રહે. લો બીજું ઘટે તો જિંદગી ઘટે, બાકી આપણા બાપનો જ છે. તમે તો પીવો. એકલા એકલા ઘટઘટાવ, મને એક પેક નું કહેતાય ન.
હા, લે લે ભાઈ, મારે તને દેવાનો હોય.
હે તમારી રજા કયો એટલે આમાં ના બહુ જામતું જુઓ.
બસ લે હાલ, પેલો પેલો સાસ તને આપું મારા રાજમાં.
લ્યો આમાં
હા,
ઘટિયા કેમ લાગે હે સવજીભાઈ?
બહાર પાછો કોઈ કહેતો નહીં બાપુ પાયો એમ
નો કહો, ઘેરે કહો તો ઘેરે માર બાધણ થાય. તમને ખબર છે મને કોઈ ગળવાય નહીં દે.
તો.
આ નો પીવાય બાપુ, આ નો પીવાય
અરે એમ થાય,
આમ તો બાપુ. આ પીવાથી બહુ ફાયદો થાય.
શું થાય?
અરે આમાં આ પીવો એટલે ગઢા જ ન થાવ, જવાનીમાં જ ઉકલી જઈએ.
તું મોટો બિરબલ લાગે.
અનુભવ બોલે બાપુ.
અનુભવ.
આ ન પીવાય, જિંદગીમાં ન પીવાય.
અરે
અરે હું અહીંયા તમારી સેવામાં જ છું.
વાહ, બીડી લગાય બીડી.
ક્યાં જાય પણ ઘટશે.
એ દિવાળી છે, નવા દિવસે કે એટલે પડી જાય, તને ખબર ન પડે.
હા, એવું થાય અત્યારે.
હા
આમાં ઘણા પડખે બેઠા બેઠા લાડો પાડતા હોય તો શું ખબર.
હા, એવું
એના નામ કરજો.
એવું છે ને. રાવત બાપુ રાજમાં છો તો ખરો બિરબલ ત્રીજી પેઢીએ.
આપણામાં વારસાગત હાલ્યો હવે બાપુ.
હે,
હા, તમને મારે હાલ્યું જ આવે પેઢીઓ વાર.
કોના લોહીમાં છે એ ખબર ન પડતી.
આપણા
હે
આપણા લોહીમાં છે બાપુ.
હે
આપણને તમે ઠાઠ માર્યો. એ આ મારા બાપ એટલો બધો પી ગયા હોય ને તો ગામના ગધેડા ગાંડા થઈ જાય બાપુ. હે બાપુ, એટલે આજે તો આમાં ખૂટે એમ જ ને.
હા હા, જો આવો માણસ જો મારા રાજમાં.
હા, ઢોળાણો કેમ મને હવે ખબર પડી.
આ નવો છે, ક્યાંનો લેવો? હે હા હા
દીવ, દમણ, ગોવા, જિંદગીમાં એકવાર જોવા,
હે વાહ ભાઈ વાહ.
ખાલી જોવા જ તે બાપુ, આ અડાય નહીં.
આ જોવાનું યાદ ચડાવે, મારી નજર જાય.
અહીંયા વાર વાર જોવો, એક પેક મારો લ્યો, કટકટાવો
સિગરેટ જગાય, બધું હારો હાર જો બાઇટિંગ સાથે. ત્રણ પેઢી લોહી માર્યો, ખબર ન પડતી.
બાપુ.
હા,
બાકા છે કે
બાકી તને ખબર હોય, મારે ધ્યાન રાખવાનું.
તમારી જીભે હળગી જાય. ખટખટાવો ખટખટાવો તમે, તમારે ખૂટશે નહીં. આ
તું જગાય
મને બીડી ન હતી,
નહીં હદે તને હું હદે મને ખબર ન પડે.
હમણાં હું દવા લઉં,
હે
શક્તિ નહીં.
હમ પેલા રેવા દે તને.
આવી તો મને શક્તિની દવા આપી હતી, આવી રીતે લાવ.
લે લે બાઇટિંગ લે.
એ ટેકો લાગે.
ઓલા પાઘડી વાળા ભાઈ બોલાય કે બાઇટિંગ લે, ભૂખ લાગી એને, લાડુ પાડે.
આ બે ભેગો કરીને પીવો તો કેમ થાય?
હે
વગાડો ને. એ એ એ સાંભળો તો નહીં, વગાડો. હારું કાંક વગાડો, બાપુને સડી જવો જોઈએ, એની કરતા ત્રણ ગણો મને સડવો જોઈએ.
હા.